બોલ્યો તો ભાઈ, મને આમંત્રણ આપવા કોણ આવ્યું હતું? શું નામ તમારું? હું તો ઓળખતો નથી ને, તે નકર મેં તમને ના જ પાડી હતી કે મારી પાસે ટાઈમ નથી ભાઈ. અને મને આ તો બધી દેવની સામું જોવું ને તારે હુજે. આ કંઈ હું ઘરે વાંચીને ન આવ્યો, કારણ કે જેટલી જગ્યાએ અથડાતો અથડાતો અહીં પહોંચ્યો હોય, શું બોલવું એ ભૂલી જાઉં. સમજાય છે? પણ આ મઢીએ પગ મૂક્યો, આ ઉતારજો અને ના સમજણ પડે મારા મંદિર આવજો. એટલે હું કઈ કઈ કોઈ ચોપડાય નથી ખોલતો, પણ મારી આ કથા સાંભળવા અહીં આવતું હોય છે એવો જીવ એક મારી હારે બોલ્યો. અને મેં એને પૂછ્યું કે ભાઈ કોણ? તો એને મને એટલું નામ દીધું કે મારું નામ ગૌતમ છે. અને જો મારો ધર્મ ખોટું બોલશે તો કાલ આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું. એટલે માંડવાના સાહે બેઠા હો ને તો એવું ના માનવું કે લીલા લહેર જ છે. આ ચમનું પૂરું થાય છે ને એ તો આ મઢીમાં બેઠો એ જાણે છે ને અત્યારે હું પેટમાં દબાઈને બેઠો છું, કારણ કે મેં હંમેશા આ કાર્ય કર્યું, આમ નથી કર્યું. પણ કાલ કોઈ એવું ના કે બાપુ જ્યાં ત્યાં હાલ્યા જાય. હા, ભાવ હોય છે. અને જો આજ આવ્યો છું ને એનો મોક્ષ કરીને ના જગ મારું અહીં આવવું નથી. સાચું ખોટું ભાઈ? હવે નકર હું તમને ન ઓળખતો. અને હજુય શું બનવાનું છે એ ભાળું છું. લખવું હોય લખાવતો જવું ભાઈ. પણ આ કથા પતે અને આ બજરંગદાસ બાપા કદાચ હનુમાનજી મહારાજ અને રામે જ મને કદાચ પ્રેરણા કરી છે અને હું આવ્યો છું. સમજી વિચારીને ડગલું ભરજો તો જીવનમાં ક્યારેય પછતાવાનો વારો નહીં આવે. અને ના સમજણ પડે, કારણ કે અમુક વસ્તુ એવી છે કે જાહેરમાં ના બોલાય ભાઈ. ના સમજણ પડે મારા દરવાજે તાળું નથી, શું વાંક શું ગુનો, આ લોક તોડી મારે હાલવાનું ભાઈ. સમજાય છે ભાઈ? એટલે નકરી કથા વંચાયથી એવું ના માનો કે નકરી શાંતિ જ છે. ઉપાધિ આવવાની હોય ને તોય મને ખબર પડે. અને આ ચમ બોલીને જવું કે કાલ જગત એવું ના કે બાપુએ એ કથામાં હાજરી આપી હતી અને અહીંયા 5 મહિના આવું બન્યું. સમજાય છે ને ભાઈ? એટલે આ લખજો અને ભાઈ ઓનલાઈન વાળા રેકોર્ડિંગ કરજો, એટલે કદી મારી ભુવાપણીમાં ખોટ ના પડે. પણ જો કીધેલા માર્ગે હાલશો, કારણ કે આમનું કામ રહ્યું ને, આમને તો જ્ઞાન છે અને જ્ઞાનથી પીરસીને એમને સમજો કે હાઈવે રોડ મળ્યો છે, બેની મંજિલ એક છે, પણ મને મારા જંગલમાંથી પસાર થવાનું.
કારણ કે હું માધ્યમ બન્યો છું ભુવાના દ્વારા કે જે રસ્તો ભટકી ગયા છે, જેને જ્ઞાન નથી, જે નશાના માર્ગે જતા રહ્યા છે, ખરાબ પ્રવૃત્તિમાં જતા રહ્યા છે, એ આ કથા સાંભળવાથી સીધા નકરા ના થાય. આમાંય થશે, 5-25 થશે, પણ અમુકને દેવે હડફેટમાં લે તો રાગે આવે. પછી એ કઈ અહીં બેહીને અહીં થાળી ઓઢીને ધૂણત રૂપાળા ના લાગે. એમને આ ડિગ્રી કરી છે, એમની પાસે જ્ઞાન છે, સમજાય છે ને? અને મારેથી અહીં બેહીને આ વાંચવા ના બેહાય. પણ અહીં આવ્યો છું તો બધાને એ જ કહું છું કે કદાચ આ તો બાપુએ જો કે અગાઉ કહી દીધું છે, હવે મારા ઠાકરે હુજવાડ્યું હોય તો એ રામ જાણે, નકર મેં એમને નથી કીધું કે બાપુ ચેક કથા કરો મારું બોલજો, પણ ચેક અજવાળું ભાળે ને અને ગળપણ હોય ને ત્યાં માખ્યું આવે. એમ જ્યાં જ્યાંના સંસ્કાર બોલતા હોય ને તો કોઈક વક્તા કે કોઈ સાધુ સંત ત્યારે વખાણ કરે, પૈસા આપવાથી વખાણ ના થાય ભાઈ. અને મારા દેવના ધરતી ઉપર કામ થાય બોલે છે ભલામણા, કે જ્યાં જ્યાં લોકો હિસકા મારીને મથી ગયા ને ત્યાં એના જમણા પગની પાટું મારીને બાયણા તોડી નાખ્યા, તારે આ બોલાય. અને કદાચ જગત એવું કહેતું હોય કે ભાઈ ઠીક છે, આ તો બધી માણસ વાંહે ફરસ અને થાય, કે કદાચ મેલી વિદ્યા હશે, તંત્ર મંત્ર હશે, તો જો મેલી વિદ્યા જાણતો હોય, હું તંત્ર મંત્ર શીખેલો હોય, તો 500 રૂપિયા હું આ કોકના ઘરે મજૂરીએ હું કામ જઉં છું ભાઈ. ધારો તો ગમે એના ઘરે એક નાળિયેર હુકું વાળું ને તો એ કલાકના 1000 રૂપિયા પાડું, પાડું કે ના પાડું? પણ ધર્મ વેચે ને એ આ વિક્રમસિંહના દીકરાએ મને નથી શીખવાડ્યું. અને કદાચ ગમે એટલું માનપાન આપીને મને બોલાવશે ને, જે સત્ય હશે એ બોલવાની મારામાં તેવડ છે, કારણ કે હું કોઈ પદને પ્રતિષ્ઠા માટે નથી આવ્યો ભાઈ. હું તો બધાને કહું છું, મન આમંત્રણ આપો, મન સહન કરી શકો તો બોલાવજો, બાકી મન પહેરાવો હાર નહીં લાવો તો હાલશે, પણ મારા શબ્દો રહ્યા ને એ બધાએ માથું ફોડી નાખે એવા આવશે. પણ એવું ના કહેતા બાપુને બોલાવીને આ શું કરાવરાય, કારણ કે મને એવી ખોટી વાહ વાહ કરતા ના આવડતી, પણ રસ્તો બતાવાય. બીજું કે આજ જે કોઈ વરણ, હું તો 18 વરણને લઈને હાલું છું ભાઈ, કે નશાના માર્ગે જતા રહ્યા છો. નશો કરો ને એટલે તો પહેલાં આપણો ઈષ્ટદેવ હોય, આપણી કુળદેવી હોય, એ આપણેથી હજારો કિલોમીટર જતી રહે ભાઈ. ક્યારે
આશરો હે માં, હે ભવા, હે મારી મેલડી, હે મારી માં, મારી એવા તારા રે છોરું ને હે તારો આશરો. અને જોજે માડી એનો આ વાળનો વાકો થાય રે રે ઠાકરની ઠાકર. મારી તું તો અમારા ઠાકરની ઠાકર છો. હે મારી માં, જોજે માડી એનો વાળનો વાકો થાય રે રે ઠાકરની ઠાકર. માડી એવા તારા રે છોરું ને હે તારો આશરો માં. આ ના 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 ના.